જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. તો કેમ છો મોજમાં? તો કેટલા ટાઈમ છે આપણે ખેતરમાં આટો મારવાનો તો જો કે આપણે કાયમ આવી જ છે. તો ટાણ આટો મારવા આવ્યા જો મગ એવડા એવડા થઈ ગયા. અમે આમ વાવ્યા, માંડવી વાવી ને એવી રીતના. આમાં હાથી આલી જાય એટલે નેદું તો ઓછું પડે ને. આમાં હાથી કી નહીં ગયું ખબર આપણે.
ઘર ભેગું થાને ભાઈ.
મારા પપ્પા ઊભા હતા, જરાક આમ થાય તો સંભાળી. બાકી સાંજે થવા આવી જાય. તમને દેખાતો નહીં હોય સૂર્ય. આપણે જાય હમણાં. વાં તો થોડાક બરી ગયા મગ આપણા, પાણી જાજુ થઈ ગયું ને એટલે. આપણે અહીં લીલાડો વાવી દીધો. જો આ મગ છે પણ દેખાતા નહીં હોય. જો ક્યાંથી દેખાય? એની મોડા આવ્યા હતા એટલે. આપણે અહીંયા જઈએ. હાલો તમને દેખાડો. આપણે સામે કેટલા દી થયા વ્લોગનો તો મૂકો એક કઈ તો આજ પાછો આપણે વ્લોગ તો મૂકી દઈ. જો આપણા ખેતરમાં જો મગ હાવ પારવા પારવા જ છે. આપણે તો મોટા થઈ ગયા. સૌથી પહેલાં અમે અહીં કટકીમાં આવી, પછી એટલે મોટા ખેતરમાં જ આવી. તમે આ પડ્યું હોય, આ પહેલાં જ તૈયાર થઈ જાય. નાનું ખેતર કાલે કેટલા વીઘા કહી દો. આમાં હજી આજે જ હાથી હાંક્યું, નકર તો હવે ઉમાં હાંકવાનું છે. એમાં હવે કાલ કે પરમ દી એ થોડાક નાના છે તો એમાં હજી નથી હાંકવું. આ જો પારી છોડી જાય ને એટલે આ ડટાઈ નહીં. જો આ ડટાણો નથી એટલે હે ને આમ ડટાઈ જાય એટલે એમાં નથી હાંકવું હજી. આમાં હાંકી નાખેલા ડટાતા નહોતા એટલે. એક તો આમાં ધીમું બહુ હાંકવું પડે, ફૂલ હકાય જ નહીં. હાંકી તો પડતા જાય મગે, પાછી એક ઉપાધિ હોય. જો આ પાટલું આ જાજુ રહી ગયું, એટલું રહી ગયું. આ પંદરનું પાટલું જ રાખ્યું બધા એમાં, એટલે ઉપાધિ નહીં. હજી જો કોક કોક રહી ગયો, બૈરા નથી તે હેરખા ટ્રાય તો કરી હતી. ઓહો, આ તો આપણે અહીંયા આવ્યા હતા તો આપણે ખડ પાતા હતા તો આ તો આ જવાય પઈ ગઈ. જો એટલે આવતું તો ખડમાં પાણી આ પી ગયું. એ પારી ફૂટી ગઈ લાગી ગયા, ફૂટી ગયો જો, એટલે લીલું કરી દીધું.
સારું થયું એમાં હજી કાલે હાકી લીધું અમે એટલાકમાં, નકર રકાતો જ નહીં, વાત જોવી પડે તને આવી. આમાં કેટલા હાથી આવી છે બોલો? બે મીત કહી દીધું. આ હા, અહીંયા આપણે મકાઈ વાવે. આયા પી ગયું. આ પારી નથી ફૂટી, રીજ લાગી ગઈ. જો અહીંયા એટલે આવ્યું, અહીં તો રીજ જ લાગી ગઈ. વાં જો લાગી ગઈ. જો અહીં તો વાં ખુલ્લું છે ને એટલે આવી ગયું. સુરજ દેખાય? હાલે આપણે સુરજ જ હાલે. સાંધો સાંધો તો થઈ જ ન હોય એટલું ભૂલાઈ જશે. જો અહીંયા અત્યારે સનસેટ હોય ત્યારે અહીંયા ખેતરમાં આવવાની મજા આવે ને, એ ક્યારેય ન મજા આવે. અટાણા બાકી મજા આવે એમ. જો આપણે જામફળી તો હજી નાની છે, વાંથી કાઢી નાખીએ આપણે. અહીં એમની મૂકી હતી તો રાખી દીધી. હજી આપણે આંબો વાવ્યો યાર, બે, એક વાંસે મોટો દેખાડ્યો તમને. બાકી જો આમ હાલે. વાં આપણે હાથે આપ્યું ને એની રાપડી દેખાડજો, કેવડી છે રાપડી, ખાલી એવડી કે રાપડી. આપણે આ ટ્રેક્ટર રાખ્યું જો, ખાલી હું તો જો ટાયર ખાલી માન માન હમાતું હશે, એટલી જગામાં ટ્રેક્ટર રાખેલું તો જો એ તો હાલી, નકર હાલે હું બે હાથે હાલી જાય એટલે ગયો ગયો ને દૂધ ન પડે બે વાર. અને ભેગા ભેગ જો આપણે હે ને દવાનું હાલે, મારા પપ્પા અટાણે દવા છાંટે જરીએ. જો આ મગજી નાના હે, ઓલા મગ હે ને એ મોટા થઈ ગયા, હજી મગ નાના. તમને દેખાડવા નથી એટલામાં ટ્રેક્ટરનું ટાયર આવી ગયું ને એટલે આ એક જેવડા જેવા, કેમ કે હે ને વાવા બીજે દી જાય વાવ્યું હતું, એટલે આમાં બહુ ફેર નહીં હોય. જો ઉમળો હે ને ફેર હોય, અહીં તો નહીં હોય. જો અહીંયા આપણે બાપે નારિયેલીને વાવ્યું જો. બાકી જો આમ હાલે આપણે તો. જો મિત્રો આપણે હે ને પડું હરગાવ્યું હતું ને સવારે, ત્યારે બદામણ હરગી ગઈ હતી, એટલે આમ આખીને આમ પાંદડા દાજી ગયા હતા. જો અટાણે પાછી કોરાઈ ગઈ, વાંધો નથી. તો આખી ઓલી થઈ ગઈ હતી, ભૂંડી લાગતી હતી બેઠક ને, હવે પાછી કોરાઈ ગઈ. આપણો વડલો ઓલો થઈ ગયો છે, તા ન્યા સુધી પીગો વડલા મળ્યો. હવે એટલે લગભગ બધાને પડા હરગી ગયા, વવાઈ ગયા, કોઈ ક્યાંક દીધા વાવે વગરના, બાકી બધા વાવી દીધા. તો ઇસી કે સાથ અપના વ્લોગ આપણે અહીંયા જ વ્લોગ પૂરો કરીએ. ટાટા, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.